નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો વાવાઝોડાને લઈને ગુજરાતના મુખ્યમંત્રીના તાબડતોડ નિર્ણયો, સોના ચાંદીના ભાવની અંદર મોટી હલચલ, તો ત્રણ તબક્કાની અંદર વાવણી, ચાલુ નક્ષત્રની અંદર વરસાદના ઉજળા સંજોગો, ગુજરાતની અંદર વાવાઝોડાની તબાહીને લઈને અંબાલાલ પટેલની આગામી 5 દિવસ સુધી ભારે વરસાદની આગાહી. તો આજે લાઈવ વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે, આજે ગુજરાતના કયા જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી, નૈઋત્યનું ચોમાસું ક્યાં પહોંચ્યું છે અને ગુજરાતની અંદર કઈ તારીખે પહોંચશે અને લઈને ચોમાસાની સૌથી મોટી માહિતી જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવે પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરે કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા વાવાઝોડાને લઈને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના તાબડતોડ નિર્ણય ઉપર નજર કરીએ તો ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે, ત્યારે ગુજરાત સરકારે આગોતરી તૈયારીઓ છે એ શરૂ કરી દીધી છે. એમના ભાગરૂપે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લા વહીવટી તંત્રને સતર્ક રહેવા માટે સૂચના આપી છે અને 24 કલાક કંટ્રોલ રૂમ કાર્યરત રાખવા માટે પણ કહ્યું છે અને તકેદારી સાથે સલામતીના પગલાં લેવા માટે પણ દિશા નિર્દેશ છે એ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યા છે. અને ગુજરાત રાજ્યની અંદર સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના કંટ્રોલ રૂમને 24 કલાક કાર્યરત રાખવા માટે પણ સૂચના આપવામાં આવી છે. મિત્રો, ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે ત્યારે સરકારે કહ્યું છે કે તંત્રની સૂચનાનું પાલન કરવું, સમાચારો ઉપર સતત નજર રાખવી, માછીમારોએ દરિયો ખેડવા ન જવું, સૂકો નાસ્તો, પાણી, ધાબળા, કપડાં છે એ સાથે રાખવા, પ્રાથમિક સારવાર કીટ છે એ પણ સાથે રાખવી અને અગત્યના ટેલિફોન નંબર છે એ પણ સાથે રાખવા. ગુજરાતની અંદર આગામી દિવસોમાં વાવાઝોડું આવે તો આટલી માહિતી તમને ઉપયોગી થઈ શકે છે. અને સાથે સાથે મિત્રો, જર્જરિત કે વૃક્ષની નીચે આશ્રય ન લેવો, સમાચારો છે એ સાંભળતા રહેવા, સૂચનાનો અમલ કરવો, વાવાઝોડા સમયે ઘરની બહાર ન નીકળવું, રેલવે મુસાફરી કે દરિયાઈ મુસાફરી છે એ ટાળવી, વીજ પ્રવાહ કે ગેસ કનેક્શન છે એ બંધ કરી દેવા, ઝાડ નીચે કે વીજળીના થાંભલા નીચે ઊભા ન રહેવું અને અફવા છે એ ફેલાતી અટકાવી. આવા મહત્વપૂર્ણ નિર્દેશો છે એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. તો મિત્રો, ગુજરાતની અંદર વાવાઝોડું જો આવનાર દિવસોની અંદર આવે તો તમારે આ માહિતી ઉપર ખાસ ધ્યાન રાખવાનું છે. ખાસ કરીને દરિયાકાંઠાના જે વિસ્તારો છે, જિલ્લાઓ છે, એમણે સૂકો નાસ્તો, પાણી, ધાબળા અને કપડાં છે એ સાથે રાખવા અને પ્રાથમિક સારવાર કીટ છે એ પણ સાથે રાખવી, કેમ કે વીજળી છે એ પણ જઈ શકે છે અને તમને બીજી પણ વાવાઝોડા સમયે તકલીફ થઈ શકે છે. એટલા માટે સરકાર દ્વારા જે આદેશો આપવામાં આવ્યા છે એમનું ખાસ તમારે પાલન છે એ કરવાનું રહેશે. ત્યાર પછી ગુજરાતની અંદર વાવાઝોડું આવે એ પહેલા કૃતિકા નક્ષત્રની અંદર ઉજળા સંજોગો છે એ જોવા મળ્યા છે. મિત્રો, કૃતિકા નક્ષત્ર છે એ 25 તારીખ સુધી ચાલશે. હાલમાં ગુજરાતની અંદર કૃતિકા નક્ષત્ર ચાલી રહ્યું છે અને ત્યાર પછી ગુજરાતની અંદર રોહિણી નક્ષત્રની શરૂઆત થશે. અને મિત્રો, એવું કહેવામાં આવે છે કે જો કૃતિકા નક્ષત્રની અંદર વીજળી થાય કે છાંટા પડે તો આવનાર ચોમાસું છે એ સારું રહેતું હોય છે. તો મિત્રો, એ અંતર્ગત કૃતિકા નક્ષત્રની અંદર વરસાદ છે એ પણ જોવા મળ્યો છે અને વીજળી પણ જોવા મળી રહી છે, એટલા માટે ઉજળા સંજોગો છે એ આવનાર ચોમાસા માટે દેખાયા છે. જો આ નક્ષત્રની અંદર વરસાદ પડતો હોય તો આવનાર ત્રણ નક્ષત્રના ખરાબ દોષ હોય છે એ પણ મટી જતા હોય છે એવું પણ કહેવામાં આવે છે. તો મિત્રો, એ અંતર્ગત હાલમાં કૃતિકા નક્ષત્ર ચાલુ છે અને કૃતિકા નક્ષત્રની અંદર ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર વીજળી પણ જોવા મળી છે અને છાંટા સ્વરૂપે વરસાદ છે એ પણ પડ્યો છે. એટલા માટે કૃતિકા નક્ષત્રની અંદર આવનાર ચોમાસા માટેના ઉજળા સંજોગો છે એ જોવા મળ્યા છે. 25 તારીખ સુધી કૃતિકા નક્ષત્ર ચાલશે અને ત્યાર પછી રોહિણી નક્ષત્રની શરૂઆત થશે અને રોહિણી નક્ષત્રમાં પણ ભરપૂર વરસાદ છે એ ગુજરાતની અંદર મોડલ પ્રમાણે દેખાઈ રહ્યો છે અને નિષ્ણાંતો પણ કહી રહ્યા છે કે રોહિણી નક્ષત્રની શરૂઆતમાં ભારે વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે. ત્યાર પછી સોના ચાંદીના ભાવને લઈને મહત્વપૂર્ણ સમાચાર. આપ સૌ જાણો છો કે ભારત પાકિસ્તાનના યુદ્ધ સમયે સોના ચાંદીના ભાવની અંદર મોટો ઉછાળો જોવા મળ્યો હતો. ત્યાર પછી સોના ચાંદીના ભાવ છે એ દિવસે ને દિવસે વધી રહ્યા છે અથવા તો ઘટી રહ્યા છે. એ અંતર્ગત આજે સોના ચાંદીના ભાવની અંદર ફરીથી ઉછાળો છે એ જોવા મળ્યો છે. 22 કેરેટ સોનાના ભાવની અંદર 450 રૂપિયા અને 24 કેરેટ સોનાના ભાવની અંદર 490 રૂપિયાનો ઉછાળો છે એ જોવા મળ્યો છે. આ ઉછાળા સાથે 22 કેરેટ સોનું છે એ 89,750 રૂપિયાની સપાટી ઉપર પહોંચી ગયું છે, જ્યારે 24 કેરેટ સોનું છે એ 97,910 રૂપિયાની સપાટી ઉપર પહોંચી ગયું છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર પણ 1000 રૂપિયાનો વધારો થયો છે અને આ વધારા સાથે 1,01,000 રૂપિયાની સપાટીએ ચાંદી છે એ પહોંચી ગઈ છે. આમ સોના ચાંદીના ભાવની અંદર મોટી હલચલ છે એ જોવા મળી રહી છે. ત્યાર પછી વાવાઝોડાની તબાહીને લઈને આગામી 5 દિવસ સુધી અંબાલાલ પટેલે આગાહી કરી છે. એમણે કહ્યું છે કે વાવાઝોડાની અસર આજથી 5 દિવસ સુધી ગુજરાત માથે મંડરાયેલી રહેશે અને આ અસરની અંદર ગુજરાતની અંદર 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને ગુજરાતના અમુક વિસ્તારમાં 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન છે એ પણ ફૂંકાશે અને આ દિવસો દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતા એમણે દર્શાવી છે. એની અંદર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે અને એની અંદર ખાસ કરીને 24થી લઈને 26 તારીખ દરમિયાન ભારે વરસાદ પડવાની આગાહી છે અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે અને આ દિવસો દરમિયાન ભારે વીજળી પણ જોવા મળશે, કડાકા ભડાકા પણ જોવા મળશે એવું પણ એમણે આગાહીની અંદર કહ્યું હતું. અને એમણે કહ્યું છે કે ઘેટા બકરા અને ઢોર ઢાખર ડરી જાય એવી વીજળી પણ જોવા મળશે અને વાવાઝોડાનો ખતરો છે એ પણ આગામી 5 દિવસ સુધી ગુજરાત ઉપર રહેલો છે, મંડરાયેલો છે. મોટી આગાહી અંબાલાલ પટેલે વાવાઝોડાની તબાહીને લઈને કરી છે કે જો વાવાઝોડું ગુજરાતમાં આવશે તો ભારે તબાહી મચાવશે અને પવન છે એ પણ જોવા મળશે.
ત્યાર પછી હવે આજની આગાહી ઉપર નજર કરીએ તો આજે 23 તારીખ છે અને 23 તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. જેની અંદર સૌથી પહેલાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે આજે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ જિલ્લાની અંદર અને દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડવાની આગાહી છે એ હવામાન વિભાગે આજે એટલે કે 23 તારીખના રોજ વ્યક્ત કરી છે. એ સિવાયના જે જિલ્લાઓ છે એટલે કે કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે એની અંદર છૂટો છવાયો હળવો વરસાદ છે એ જોવા મળશે એવું હવામાન વિભાગે કહ્યું છે. પરંતુ અમે તમને જણાવી દઈએ કે આજે 23 તારીખ છે અને 23 તારીખના રોજ હવામાન વિભાગની આગાહી પ્રમાણે આટલો વરસાદ નહીં પડે. માત્ર ને માત્ર જૂનાગઢ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, ભરૂચ, વડોદરા, સુરત, વલસાડ જિલ્લાની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. અહીંયા ખાસ આપને જણાવી દઈએ કે ગઈકાલ કરતાં આજે વિસ્તારોમાં થોડો વધારો થશે, પરંતુ 21 તારીખે જે વરસાદ પડ્યો હતો એટલો વરસાદ જોવા નહીં મળે, પરંતુ 22 તારીખ કરતાં 23 તારીખે વધારે વિસ્તાર જોવા મળશે. તમે અહીંયા મેપની અંદર પણ જોઈ શકો છો, આ ડેટા પ્રમાણે વરસાદના વિસ્તારો છે એ જોવા મળશે. હવે મિત્રો આપણે ગઈકાલે જે આગાહી કરી હતી એ પણ વેરીફાઈ કરી લઈએ. તો અમે 21 તારીખે તમને માહિતી આપી હતી, આગાહી આપી હતી 22 તારીખ માટે, એટલે કે 22 તારીખે ક્યાં વરસાદ પડશે એવી આગાહી અમે 21 તારીખે કરી હતી. એ પ્રમાણે 22 તારીખે ક્યાં વરસાદ પડ્યો હતો એ પણ તમે જોઈ શકો છો. અહીંયા અમે સૌરાષ્ટ્રના ખાસ કરીને જિલ્લા બતાવ્યા હતા અને દક્ષિણ ગુજરાતના જિલ્લા બતાવ્યા હતા. એ પ્રમાણે સૌરાષ્ટ્રના જિલ્લાની અંદર મિત્રો કડાકા ભડાકા સાથે વરસાદ છે એ જોવા મળ્યો હતો. આગાહી છે એ વેરીફાઈ કરી શકો છો. એવી જ રીતે અમે આજે 23 તારીખ માટેની આગાહી કરી છે. આવતીકાલે ફરીથી આ આગાહી છે આપણે વેરીફાઈ કરશું. ત્યાર પછી ત્રણ વાવણીને લઈને મોટા સમાચાર. આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી વરસાદને લઈને મોટી આગાહી કરતા હોય છે. ત્યારે એમણે કહ્યું છે કે 20 જૂન પછી ગુજરાતની અંદર વાવણી થશે અને વાવણી છે એ ત્રણ તબક્કાની અંદર થશે. ગુજરાતના 80% વિસ્તારની અંદર ચોમાસું છે એ સારું રહેશે, તો 20% વિસ્તારની અંદર વરસાદની ઘટ જોવા મળશે. ચોમાસાનું આગમન થાય એ પહેલાં અરબ સાગરની અંદર વાવાઝોડું છે એ આવશે અને જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી શકે છે એવું પણ એમણે પોતાની આગાહીની અંદર કહ્યું છે. અને જુલાઈ અને સપ્ટેમ્બર મહિનાની અંદર નદી નાળા છલકાઈ જાય એવો ભરપૂર વરસાદ જોવા મળશે અને ઓગસ્ટ મહિનાની અંદર 15થી લઈને 17 દિવસ સુધી વરસાદ છે એ નહીં પડે અને 15 ઓક્ટોબર પછી ચોમાસું છે એ વિદાય લેશે. આવી વર્ષ 2025નું ચોમાસું કેવું રહેશે તેમને લઈને પરેશભાઈ ગોસ્વામી દ્વારા મોટી આગાહી છે એ કરવામાં આવી હતી. એ આગાહી પ્રમાણે અરબ સાગરની અંદર ચોમાસું આવે એ પહેલાં પહેલું વાવાઝોડું છે એ પણ બનવા જઈ રહ્યું છે અને એમણે કહ્યું છે કે ગુજરાતની અંદર ત્રણ તબક્કાની અંદર વાવણી છે એ જોવા મળશે. અને મિત્રો જો આ વાવાઝોડું ગુજરાતમાં આવશે તો પણ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદના રાઉન્ડની આગાહી છે એ જણાતી નથી. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એની અંદર વાવણી થઈ શકે છે, જ્યારે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ લાગુ વિસ્તાર અને કચ્છની અંદર અમુક વિસ્તારો છે ત્યાં વાવણીમાં કદાચ વિસ્તારો બાકી પણ રહી શકે છે. ત્યારે ત્રણ વાવણીને લઈને પરેશભાઈ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. ત્યાર પછી હવે વાવાઝોડાની લાઈવ અપડેટ ઉપર નજર કરીએ તો આજે 23 તારીખ છે અને 23 તારીખની વહેલી સવારની અપડેટ પ્રમાણે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ હતી એ સિસ્ટમ મજબૂત અવસ્થાની અંદર છે અને લો પ્રેશરમાં છે. આપને જણાવી દઈએ કે ગઈકાલે એટલે કે 22 તારીખે આ સિસ્ટમ લો પ્રેશરની અંદર ફેરવાય ત્યાર પછી એ સિસ્ટમની અંદર કોઈ મોટો ફેરફાર છે એ થયો ન હતો, એટલે કે સિસ્ટમની અંદર મોટી મોમેન્ટ છે એ જોવા મળી ન હતી. પરંતુ આજે 23 તારીખના રોજ આ સિસ્ટમની અંદર ફરીથી મોમેન્ટ જોવા મળશે અને હાલમાં જે અરબી સમુદ્રની અંદર લો પ્રેશર બનેલું છે આજના દિવસ દરમિયાન વેલમાર્ક લો પ્રેશર બની શકે છે અને સાંજ સુધીમાં આ સિસ્ટમ છે એ ડિપ્રેશન સુધી પણ જઈ શકે છે. એટલે કે ગઈકાલે સિસ્ટમ છે એ થોડીક નબળી રહી હતી, સ્થિત રહી હતી, એની અંદર મોટો ફેરફાર જોવા ન મળ્યો હતો, પરંતુ આજના દિવસ દરમિયાન આની અંદર ફરીથી મોમેન્ટ જોવા મળી શકે છે અને મજબૂત વેલમાર્ક લો પ્રેશર છે એ આજના દિવસ દરમિયાન જોવા મળી શકે છે અને આ સિસ્ટમને કારણે મુંબઈ, ગોવા, કોકણ લાગુ વિસ્તારો છે એમાં ભારે વરસાદ છે એ પણ જોવા મળશે. અને મિત્રો આ સિસ્ટમ છે એ ધીમી ગતિએ આગળ વધશે, ગુજરાત નજીક પહોંચશે ત્યાં હજી પણ 24થી લઈને 48 કલાક સુધીનો સમયગાળો છે એ લાગી શકે છે. સિસ્ટમ છે એ ધીમી ગતિએ આગળ વધશે અને સિસ્ટમનો જો ઘેરાવો હશે, ટ્રફ હશે એ દિવસે ને દિવસે મોટો થતો જશે અને આ સિસ્ટમ પણ મોટી થતી જશે, જેમને કારણે એમનો ઘેરાવો છે એ ગુજરાત ઉપર આવશે અને ત્યાર પછી ગુજરાતની અંદર વરસાદની એક્ટિવિટી છે એ શરૂ થઈ જશે. આજના દિવસ દરમિયાન ગઈકાલ કરતાં વરસાદના વિસ્તારો છે એ વધારે જોવા મળશે, પરંતુ 21 તારીખની સાપેક્ષમાં ઓછા વરસાદના વિસ્તારો છે આજે એટલે કે 23 તારીખે જોવા મળશે. અહીંયા ખાસ માહિતી તમને એ જણાવી દઉં કે આ સિસ્ટમ છે એ આવી રીતે આગળ વધી શકે છે. અલગ અલગ મોડલો છે એ અલગ અલગ બતાવી રહ્યા છે, પરંતુ હજી એ નક્કી નથી થયું કે આ સિસ્ટમ છે એ કેટલી મોટી બનશે, કેમ કે અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમો બનતી હોય છે એ કયા રસ્તે ચાલે એ કોઈ ફિક્સ પહેલેથી જણાતું નથી. અલગ અલગ મોડલોની અંદર અલગ અલગ બતાવવામાં આવે છે, પરંતુ અમારા અનુમાન પ્રમાણે આ સિસ્ટમ છે એ ગુજરાત સાથે ટકરાશે નહીં, પાકિસ્તાન, ઓમાન દેશ તરફ જતી રહેશે અને વાવાઝોડા સુધી પણ કદાચ ન પહોંચે, કેમ કે આટલા બધા પરિબળો છે એમને મળી રહ્યા નથી. પરંતુ આ સિસ્ટમ હજી પણ આવનાર 24થી 36 કલાકની અંદર આગળ વધશે, ત્યાર પછી એની મોમેન્ટ ઉપર ખબર પડશે કે આ સિસ્ટમ છે એ વાવાઝોડું બનશે કે નહીં. હાલમાં લો પ્રેશરમાં છે, ત્યાર પછી બપોર સુધીમાં અથવા તો સાંજ સુધીમાં વેલમાર્ક લો પ્રેશર આજે બની શકે છે. ત્યાર પછી ડિપ્રેશન, ડિપ્રેશન પછી ડીપ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન પછી સાયક્લોનિક સ્ટ્રોમ બનશે અને સાયક્લોનિક સ્ટ્રોમને વાવાઝોડું કહેવામાં આવે છે. એની અંદર 40થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન છે એ ફૂંકાઈ શકે છે અને સાયક્લોનિક સ્ટ્રોમ બને ત્યાર પછી એને કેટલો વેગ મળે છે એના ઉપર આધાર રહેશે કે વાવાઝોડું છે એ કેટલું મોટું બનશે, વાવાઝોડું બનશે કે નહીં બને. દરેક અપડેટ છે એ તમને જણાવતો રહે, પરંતુ હજી સિસ્ટમ છે એની અંદર ઘણી બધી મોમેન્ટો છે એ થઈ રહી છે.
ત્યાર પછી હવે આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે આ સિસ્ટમ છે એ કઈ રીતે આગળ વધશે. તો અહીંયા તમે તારીખ જોઈ શકો છો, 24 તારીખના રોજ, 23 તારીખના રોજ, 25 તારીખના રોજ, 26 તારીખના રોજ આ સિસ્ટમ છે એમનો ઘેરાવો અરબી સમુદ્ર લાગુ દરિયાઈ અને જમીન વિસ્તાર ઉપર આવી રહ્યો છે. અલગ અલગ મોડલો છે એ અલગ અલગ બતાવી રહ્યા છે. જો આ સિસ્ટમનો ઘેરાવો છે એ જમીન નજીક રહેશે તો મિત્રો સિસ્ટમ નબળી પડી શકે છે, વાવાઝોડા સુધી પહોંચશે નહીં. પરંતુ જો અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ જશે તો એમનો ઘેરાવો છે એ મોટો બનશે અને ગુજરાતની અંદર એમનો ઘેરાવો છે 26 તારીખ, 27 તારીખ અને 28 તારીખ દરમિયાન જોવા મળશે અને આ દિવસો દરમિયાન ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાની આગાહી રહેલી છે. અને હવામાન વિભાગ દ્વારા 26 તારીખે સાર્વત્રિક વરસાદની આગાહી છે એ પણ કરવામાં આવી છે, પરંતુ અમને સાર્વત્રિક વરસાદની આગાહી છે એ 26 તારીખ દરમિયાન જણાતી નથી. અને મિત્રો આ સિસ્ટમનો જે વરસાદ છે એ 29 અથવા તો 30 તારીખ સુધી જોવા મળશે. અલગ અલગ મોડલો છે એ અલગ અલગ બતાવી રહ્યા છે. સેટેલાઇટ ઇમેજ પ્રમાણે પણ તમે જોઈ શકો છો. ખાસ કરીને વિન્ડી એપ્લિકેશન છે એ અલગ અલગ ડેટા દરરોજ અપડેટ કરી રહી છે. ત્યાર પછી હવે વર્ષ 2025નું ચોમાસું ક્યાં પહોંચ્યું છે અને ગુજરાતની અંદર ક્યારે પહોંચશે? તો મિત્રો સૌથી પહેલાં મેપના માધ્યમથી તમને સમજાવવાની ટ્રાય કરું તો આ આપણું ભારત છે, ભારતની નજીક આ આપણું ગુજરાત છે. ગુજરાત અને ભારતની અડીને એક બાજુ જે સમુદ્ર કિનારો આવેલો છે એમને અરબી સમુદ્ર કહેવામાં આવે છે અને બીજી બાજુ જે સમુદ્ર કિનારો છે એમને બંગાળની ખાડી કહેવામાં આવે છે. ભારતની નીચે જે દેશ છે એ શ્રીલંકા દેશ છે અને શ્રીલંકાથી નીચે જેટલો પણ મહાસાગર છે એ મહાસાગરને હિન્દ મહાસાગર કહેવામાં આવે છે અને દર વર્ષે ચોમાસું છે એ હિન્દ મહાસાગરમાંથી ભારતની અંદર આવે છે. તો મિત્રો એવી જ રીતે સૌથી પહેલાં ચોમાસું છે એ આવી રીતે ચાલતું હોય છે અને ધીમે ધીમે ક્રમશ આગળ વધતું હોય છે. અને સૌથી પહેલાં બંગાળની ખાડી નજીક અંદમાન નિકોબાર ટાપુ આવેલા છે ત્યાં ચોમાસું પહોંચતું હોય છે અને ત્યાર પછી શ્રીલંકાની અંદર અને ત્યાર પછી ભારતની અંદર કેરળમાં સૌથી પહેલાં ચોમાસાની એન્ટ્રી છે એ થતી હોય છે. અને સામાન્ય રીતે વાત કરીએ તો 1 જૂન છે એ ખાસ કરીને ભારતની અંદર ચોમાસા એન્ટ્રી માટેની તારીખ છે અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં 15 જૂનના રોજ ચોમાસું છે એ પહોંચતું હોય છે, એટલે કે 15 તારીખે ચોમાસું પહોંચવાની સામાન્ય તારીખ છે. પરંતુ આ વર્ષે હવામાન વિભાગ તરફથી ચોમાસું વહેલું પહોંચવાની તારીખ છે એ જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગે કહ્યું છે કે 27 મેના રોજ કેરળની અંદર ચોમાસું છે એ પહોંચી શકે છે અને એ જ રીતે ગુજરાતની અંદર 11 અથવા તો 12 જૂનના રોજ ચોમાસું છે એ પહોંચી શકે છે એવું હવામાન વિભાગે કહ્યું છે. પરંતુ આપને જણાવી દઈએ કે હાલમાં શ્રીલંકા લાગુ, કેરળ લાગુ વિસ્તારો છે ત્યાં છેલ્લા 2-3 દિવસથી અનુકૂળ વાતાવરણને અનુકૂળ ચોમાસાને રિલેટેડ પરિબળો છે એ બની ગયા છે અને ચોમાસું છે એ કેરળમાં પહોંચી પણ ગયું છે. પરંતુ હવામાન વિભાગ તરફથી 27 તારીખ જાહેર કરવામાં આવી હતી એટલા માટે ખોટા ન પડે એટલા માટે હજી ચોમાસું કેરળમાં પહોંચી ગયું એવી જાહેરાત કરવામાં આવી નથી. પરંતુ ત્યાં અનુકૂળ પરિબળો છે હાલમાં જણાઈ રહ્યા છે વેધર ડેટા પ્રમાણે. અને મિત્રો, આ ચોમાસું છે એ ક્રમશ આગળ વધશે. જો એમને એન્ટી સાયક્લોન કે બીજા કોઈ અનુરોધ છે એ નડશે નહીં તો ગુજરાતની અંદર પણ વહેલું ચોમાસું છે એ 11 અથવા તો 12 તારીખે પહોંચી શકે છે. પરંતુ હાલમાં જે માવઠાનો રાઉન્ડ છે, પ્રી મોન્સૂન એક્ટિવિટી છે, એમની અસર કેટલી થશે અને ત્યાર પછી એન્ટી સાયક્લોન કઈ રીતે બનશે એના આધાર બેઝ ઉપર ખબર પડશે કે ચોમાસું હાલમાં જે ગતિથી આગળ વધે છે એવી જ રીતે વધશે કે મોન્સૂન બ્રેક છે એ જોવા મળશે. દર વર્ષે મોન્સૂન બ્રેક છે એ જોવા મળતો હોય છે અને છેલ્લા 2 દિવસથી જે રીતે જે ગતિથી ચોમાસું આગળ વધતું હતું એમાં થોડીક ગતિ છે એ પણ ધીમી પડી છે. એટલે હવે એટલું ઝડપી ચોમાસું આગળ વધતું નથી, થોડું ધીમું પડ્યું છે અને હજી પણ ધીમું પડી શકે છે, ચોમાસાને બ્રેક લાગી શકે છે. પરંતુ આવનાર દિવસોની અંદર અપડેટ પ્રમાણે હું તમને જણાવતો રહે, એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ગુજરાત વહેલું ચોમાસું પહોંચે એ પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટી સિસ્ટમનો વરસાદ પહોંચી જશે અને સિસ્ટમ છે એ વાવણી લાયક વરસાદ પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં આપી દેશે.